One Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા ત્રણ અને જસ્ટ અત્યારે અમે લોકોએ શૂટ સ્ટાર્ટ કર્યું છે. સો ગાઈઝ, જો આપણે આ નવું કરાવી દીધું છે વસ્ત્રકાયા અહીંયા અને અહીંયા અહીંયા ફ્લાવર્સનું ડેકોરેશન કરાવી દીધું છે. હેલો, હાય, કેમ છો?
બસ મોજમાં.
મોજમાં. દિવસે દિવસે જાડા થતા જાય. શેતલબેન, હું એમ કહું થોડાક ઓછા જાડા થાવ.
તમે તમે તરકદી કરો ને મને અસર થાય એવું લાગે.
ઓહો. સો ગાઈઝ, આ બધા કોડ સેટનું શૂટ કરવાનું છે. હેલો મૈત્રી, હાય.
હાય.
હેલો આશ્વી. આશ્વી મોઢું બતાવશે કે નહીં બતાવે? ગાઈઝ, તમે બધાને ઓળખો જ છો, બરાબર? એટલે તમે લોકો કોમેન્ટ કરી દેજો, નહીં તો જો અત્યારે એ ઊભી થશે ને તો આપણે જે કેમેરા છે ને કેમેરામાંથી કેપ્ચર કરીને એને લઈ લઈશું. સો બસ ગાઈઝ, અત્યારે શૂટ જે સ્ટાર્ટ કરવાનું છે એ પહેલાં સ્ટાર્ટ કરી લઈએ, કમ્પ્લીટ કરી દઈએ. તમને પણ નવા નવા જે કોટ સેટ છે એ પણ બતાવી દઉં અને જે પણ લોકોને શોપિંગ કરવી હોય તમે લોકો ઓનલાઈન પણ શોપિંગ કરી શકો છો. નંબરને બધું ઇન્સ્ટાગ્રામના પેજમાં પણ છે અને મારી મારા જે શોર્ટ્સ વિડીયો છે ને એમાં પણ છે. તો અત્યારે જાઓ અને તમને જે ગમતા આઉટફિટ હોય ને એને બુક કરો. સો ગાઈઝ, ફાઇનલી અમે લોકોએ ડિસાઇડ કરી લીધું છે અમારું લોકેશન. પહેલાં વિચારું અહીંયા શૂટ કરું કે અહીંયા શૂટ કરું, બરાબર? પણ અહીંયા ફાઇનલી શૂટ કરી દીધું છે, કેમ કે અને ગોપ્રોમાં નહીં થાય કારણ કે ફ્લિકરિંગ બહુ જ આવે છે, એટલે ફોનમાં જ કરી રહ્યા છે. ચલો ગાઈઝ. ગાઈઝ, આ જે મેં વેર કર્યો છે ને બહુ જ બધા લોકોની કોમેન્ટ હતી. હું પોતે લાવી હતી આવો બ્લેક કલરનો અને સ્પેશિયલી આપણી શોપમાં આના કલર્સ આવી ગયા છે. એક એમાં બ્લુ કલર છે, બીજું એમાં ગ્રીન કલર છે અને બહુ જ સરસ મજાનું પીસ છે. તો જે પણ લોકોની ઇન્ક્વાયરી હતી ને, તો તમારે લોકોને જો ઓનલાઈન બુકિંગ કરાવવું હોય તો પણ થઈ જશે. એમ ટુ ડબલ એક્સેલ સુધીની સાઇઝ છે, તો એના માટે અત્યારે જ કોન્ટેક્ટ કરો અને બધા કહેજો બ્લેકમાં તો તમે લોકોએ મને જોઈ છે, બ્લુ પીસ મારા ઉપર કેવું લાગે છે. સો ગાઈઝ, આજનો આખો દિવસ મારો શૂટમાં ગયો છે અને ક્લાયન્ટને એવું હતું એટલે પ્રોપર વ્લોગ શૂટ થયો નહીં. અત્યારે નિશિવ માટે ગિફ્ટ લેવા માટે આવ્યા છે.
કે એનું કંપનીનું અલગ છે.
હેલો,
હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. રાત પડી ગઈ છે, ઘરે જવાનું છે.
યસ, રાતના સાડા નવ થવા આવ્યા છે ઓલમોસ્ટ.
સાડા નવ નહીં ઉપર, સાડા નવથી ઉપર થઈ ગયો હશે ટાઈમ. હેલો તેજસભાઈ.
બોલો.
ગાઈઝ, તમારે જો ટોયસ કે ગિફ્ટ આર્ટિકલનું કંઈ બી, ગિફ્ટ આર્ટિકલ નહીં, સોરી, ગિફ્ટ ડેકોરેશન, હા, ડેકોરેશન માટે કે પછી ફંક્શન માટેના ડેકોરેશનની કોઈ બી વસ્તુ લેવી હોય તો તેજસભાઈનો કોન્ટેક્ટ કરો, બરાબર ને તેજસભાઈ?
ગિફ્ટ અને ડેકોરેશન. ચોક્કસ.
યસ ગાઈઝ, શું કર્યું ગિફ્ટ?
નવી નવી વસ્તુ
નવી નવી વસ્તુ હા લાવતા રહે છે.
વિચારું છું કયું લેવું
અમારા નિકેશ છે ને નિશિવ માટે લેતા રહે છે. અને જો અહીંયા મસ્ત મસ્ત છે.
આ લેવું કે બાઇક લેવું એમ?
બાઇક ના લેવા હોય, આ જ લેવાય.
તો
બાઇકમાં કેવું જ પછી એ પેલું એનો સાઈડ મિરર કાઢી નાખશે ને પેલું કાઢી નાખશે ને તોડી ફોડીને જલ્દી નવરું કરે, આ ના થાય.
શું આ ગાડી આમ ખુલશે ને?
ગાઈઝને બતાવવા તો બધું જુઓ, જે લોકોને બી આવવું હોય લેવા, બરાબર, તમે આવી શકો છો.
બતાવી દો.
તમારા કામની કોઈ વસ્તુ દેખાય તો તમે સ્ક્રીનશોટ પાડીને આવજો. જો બધા ફ્લાવર્સ મેં મારા ત્યાં ડેકોરેશન કરાવ્યું છે ને બધું એમણે મને ડેકોરેશન સરસ મજાનું કરી આપ્યું છે. જોઈ લો ગાઈઝીસ, બરાબર ના? આ જો ભૂત બી રાખે છે અહીંયા. તમે ભૂત બી રાખો છો આ ખોપડી ને બોપડી?
ભૂત ભૂત તમે જુઓ ખાલી, ભૂત તો જુઓ ખાલી. આ તો હેલોવીન માટે છે.
ઓહો, અમાર નિશુ જોશે કાલના વ્લોગમાં.
આમાં ભૂત
મેં બ્લેક કલરના કપડાં પહેર્યા હતા તો મમ્મી મમ્મી ભૂત, મમ્મી ભૂત એમ કરતો હતો.
આપણે લગાવીશું ને આવું હેલોવીનમાં દુકાન પર, દુકાનની બહાર જ લટકાવીશું.
હા, લગાવી દો, લગાવી દો. આપણે ઓછા છે, શું કહેવું?
હમ
આજે ફાઇનલી આખો દિવસનો બ્લોગ કન્ટિન્યુ થયો અને પૂરો થશે.
કેટલા દિવસ પછી એમ.
એટલા ટાઈમ મહિનો તો થઈ જવા આવશે.
હમ હમણાંથી ગાઈસ એમાં એવું થાય છે, મારે મારા બિઝનેસ ઉપર હું આવું છું, મેડમ અમને દુકાન ઉપર હોય છે, ટાઈમ સેટ નથી થતો.
ઓકે ગાઈઝ, અને અત્યારે સાંજ પડી ગઈ, સાંજ નહીં રાત પડી ગઈ, સોરી.
આજે હું પણ લેટ આવ્યો.
એટલે હા, એટલે છે ને અમારા લોકોની તાકાત બી નથી કે અમે લોકો કશું બોલીએ, કેમ કે જોરદારના થાકી ગયા છે. સાડા નવ થયા છે, હજુ જમવાનું ને બધું બાકી જ છે. હવે નિશિવ માટે શું લેવું ને ડિસાઈડ કરી રહ્યા છે. બોલો,
એ આ લેવું કે આ લેવું?
શું આલો કે આલો?
નાની નાની ગાડીઓ લઉં ચાર પાંચ કે પછી આ લઉં?
નાની નાની ગાડીઓ ના લેશો, નાની નાની ગાડીઓ એની જો ઢગલો પડી છે.
ઓકે,
ગાઈઝ ફાઇનલી પહોંચી ગયા છે અને નિશિવ જોજો હવે છુપાઈ જશે, અમે જોઈ લઈશું ને પછી છુપાઈ જશે
યસ, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે ઘરે. છુપાઈ જશે, હજુ તો દેખાતો નથી ભાઈ, પહેલાથી જ છુપાઈ ગયો લાગે, મમ્મીએ કહી દીધું
એડવાન્સમાં.
એડવાન્સમાં. મમ્મીએ જ કહી દીધું.
અને એમાં બી પાછી એની ગિફ્ટ જોશે એટલે.
એ હજી તો સૂતો છે ભાઈ. મા દીકો ક્યાં ગયો?
જો ગાઈઝ હવે નિશિવ છુપાશે. માર નિશિવ ક્યાં ગયો? મારો દીકરો ક્યાં ગયો છે ભાઈ?
મા દીકો ક્યાં ગયો? મા દીકો ક્યાં ગયો ભાઈ? મા દીકો કેમ દેખાતો નહીં?
મને નહીં દેખાતો, મને નહીં દેખાતો.
હે
નિશિવ
નિશુ, ઓ બાપા,
શું જોતો હતો બેટા?
શું જોતો તો હે બેટા?
બ્લોગ જોતો હતો? હેલો, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
ઘણા ટાઈમ પછી તો.
ઘણા ટાઈમ પછી.
હા બેટા, હાય કરો. શું બટાઈશ? ઓ પપ્પા, મમ્માને સરપ્રાઈઝ આપી. ઓ ગાઈસ, કે તો ગાય હાય ગાઈસ કર દે, હાય ગાઈસ કર દે. માં છોકરો તમા માટે પપ્પા ગિફ્ટ લાયા. હાચેમાં શું હશે કે પહેલા અહીંયા ઊભો રહે, અહીંયા ઊભો રહે તો જ મળે. ત્યાં ઊભો રહી જા. ધન ના હોય બેટા, દર વખત ધન હોય. ત્યાં બેસી જા, પપ્પા પપ્પા ગિફ્ટ લઈને આવે, ત્યાં બેસી જા. ગાઈઝ મમ્મીની ડ્યુટી બી બદલાઈ ગઈ છે ને મમ્મી?
હો,
લોટ બાંધેલો મૂકી રાખ્યો છે એટલે ગરમ ગરમ બનાવશો હવે.
હાસ તો
અચ્છા ગાઈઝ, જો ગરમ ગરમ રોટલી બનાવશે. મમ્મીનો ટાઈમિંગ હતો દસ વાગ્યાનો
આમ મેં તો આજે જમી લીધું.
અને દસ વાગે. હા તો વાંધો નહીં, પણ આ જો હે
અને પપ્પા ભૂત, અને પપ્પા ભૂત.
એવું ના બનાય.
આ તો મેં જમી લીધું.
શું બનાવ્યું મમ્મી જમવાનું?
ટીંડોળાનું શાક ને રોટલી.
ઓકે, હા બેટા ગિફ્ટ આપું છું, પહેલા શાંતિથી બેસી જા.
યસ ગાઈઝ, નિશુ માટે છે ને અત્યારે સરપ્રાઈઝ છે. નિશુ, પહેલા હાઈ કરી દે તો આમાં. બોલો બોલો, હાય ગાઈઝ. નિશુ, તને સ્કૂલમાં શું શીખવાડ્યું?
મમ્મી.
શું મમ્મી? ડી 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 ડી. બધાને કહી દે, મમ્મા કામે ગઈ હતી ને.
મમ્મી તમે
નિશુ, મમ્મા કાં ગઈ હતી?
તમે
મમ્મીનું ઓફિસ કાં છે? નિશુ આવ્યો તો નહીં બપોરે? આવ્યો તો ને તું નાની જોડે? શું આપવા આવ્યો તો? સોચો, શું આપવા આવ્યો તો તું? ટિફિન. મમ્મા, મમ્મી લંચ બોક્સ આપવા આવ્યો તો, હે ને? શું આપવા આવ્યો તો?
આત્માન.
અને મમ્માએ આજે લંચ બોક્સમાં નિશુને શું ભરી આપ્યું તું? સોચો સોચો.
બાકી.
ભાખરી અને બીતી.
બેકી. મા મા મતુ બેકી.
ભાખરીની જોડે શું હતું? મોટું પેકેટ આપ્યું હતું, આખું પેકેટ આપ્યું હતું નહીં? ભાખરીને ગોળ ખાધો નિશુએ?
મમ્મી પિતા.
પપ્પા આવે, પપ્પા આવે, કશુંક
પીકોક નહીં, પેરોટ છે. એ પપ્પા આયા, ગિફ્ટ.
ખાયા.
લઈને આવે પપ્પા.
Yes,
Okay, eyes close,
close.
Mummy આ પાટી.
આ પકડું?
હા.
ગમશે નિશુને? પપ્પા લાવશે.
મમ્મી પીટી.
પીપી લાગી, ઊભો રહે થોડી વાર. એ પપ્પા આયા આયા આયા. નિશુ માટે શું લાયા હશે?
eyes close,
નિશુન ખોળા મૂકી દો ને પછી નિશુ આઈસ ઓપન કરવાની.
eyes open.
પીટા.
કેવું છે? કેવું છે?
કેવું છે નિશુ?
પહેલા મમ્મી સામું જોઈને કે કેવું છે.
એનું મોઢું
પપ્પાને thank you તો કર દે.
પીટા.
હા, નીકાળ્યું નીકાળ્યું.
હા, નીકાળી. પપ્પાને Thank you તો કર દો બેટા.
મમ્મી આ
રિમોટ છે? ઓ બાપરે,
મમ્મી મટની.
હા, રિમોટ વાળું, રિમોટ વાળું જ છે.
મટ.
ઉભો રે, પપ્પા ખોલ દે.
લાય ખોલ,
નિશુની ગિફ્ટ. ઉભો રે, પપ્પા ચાલુ કરી દે, તને શીખવાડે એવું.
લાય ચાલુ કર દો બેટા.
કેવું છે નિશિવ? હે, ઓહો, દોડી દોડી દોડી. ગાઈઝ, દસ વાગી ગયા છે, હવે જમી લેવાનું છે પહેલાં. બરાબર છે નિશુ? ચલાઈને બતાવી તો બધાને. વાહ ભાઈ વાહ.
લાય પપ્પા શીખવાડે બેટા, પપ્પા શીખવાડે પહેલા તને.
પપ્પા શીખવાડે ને એમ શીખી લે. ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના સવા અગિયાર અને જસ્ટ અત્યારે કહેવાય ને કે ફ્રેશ થવાનો ટાઈમ આવી ગયો છે. બહુ જ સ્ટ્રગલ છે, બટ પેલું કહેવાય છે ને કે મહેનત છે તો ધંધો છે, એવું જ કંઈક. સો બસ ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. Please please please, first time એવું કહું છું કે સપોર્ટ કરજો. મેં જે સ્ટાર્ટઅપ કર્યું છે, નાનો એવો બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે, એમાં મને સપોર્ટ કરજો. અને વ્લોગમાં તો તમે લોકો કરો જ છો, પણ ઘણા બધા લોકો અત્યારે એક્ટિવ નથી થઈ રહ્યા મારા વ્લોગ્સ માટે, તો ધીમે ધીમે થઈ જજો અને વધુમાં વધુ શેર કરજો. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારું લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.